અમીષાબેન કરણભાઈ વાઘેલાને અગિયારસો છ્યાસી મળેલ.
ડ્રાઈવર છે, કઈ ડ્રાઈવરમાં નોકરી.
जीत गया भाई, जीत गया, जीत गया भाई, जीत गया, भारत जीत गया भाई, જીત ગયા,
માતરમ માતરમ,
વંદે માતરમ,
માતરમ માતરમ,
વંદે માતરમ.
અહીંયા આ નગરપાલિકાના ઉપપ્રમુખ છે સુરેશભાઈ છે અને સુરેશભાઈ જેને કહી શકાય કે આ જીતને મેળવી રહ્યા છે. દર્શક મિત્રો, અહીંયા આપણે
નું પરિણામ આવી ગયું છે. જેમ વિકાસ ગાથા ભારતીય જનતા પાર્ટીની આખા દેશમાં લહેરાઈ રહી છે, ત્યારે વોર્ડ નંબર એક ફરી એકવાર ફરીથી ભારતીય જનતા પાર્ટીએ કબજે કર્યો છે. ચારસો એકોતેર મતનો ભવ્ય વિજય ભારતીય જનતા પાર્ટીએ જ્યારે મેળવ્યો છે, ત્યારે આ પ્રસંગે હું પહેલાં તો વોર્ડ નંબર એકના તમામ મતદારોનો આભાર વ્યક્ત કરવા માગું છું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના ગ્રાઉન્ડ લેવલે રહેતા દરેક કાર્યકર્તાઓ, જેમણે ગ્રાઉન્ડ લેવલે જઈને મહેનત કરેલી છે, એ દરેક કાર્યકર્તાઓની મહેનત આજે સફળ થઈ છે. તો આ પ્રસંગે કાર્યકર્તાઓને પણ અભિનંદન પાઠવું છું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીની વિકાસ ગાથા અવિરતપણે ચાલુ રહેશે અને વોર્ડ નંબર એકમાં બાકી રહેલા કામો પણ પ્રગતિમાં આવશે અને એવી હું ખાતરી આપું છું. મતદારોનો ફરી એકવાર, કાર્યકરોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર.
ભારત માતા કી જય.